નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા પાંચ મેથી લઈને અગિયાર મે બે હજાર પચીસ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે ભારે વરસાદ બાબતે. તો કઈ તારીખોમાંથી વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું અને કયા વિસ્તારમાં કેવા વરસાદની સંભાવનાઓ છે તે પણ માહિતી જોશું. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે અસહ્ય તાપ અને ગરમીથી રાહત મળી છે, વાતાવરણ અસ્થિર બનશે. ત્યારે ખાસ કરીને જે અશોકભાઈ પટેલની આગાહી છે તે મુજબ જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અંગેનું સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે મધ્ય પાકિસ્તાન લાગુ પંજાબ લાગુ ઉત્તર પશ્ચિમ રાજસ્થાનના ભાગો પર ત્રણ પોઈન્ટ એક કિલોમીટરથી લઈને નવ પોઈન્ટ ચાર કિલોમીટર સુધી સક્રિય છે અને એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ પાકિસ્તાન અને લાગુ દક્ષિણ પશ્ચિમ રાજસ્થાનના નીચલા લેવલે જોવા મળી રહ્યું છે. ત્યારે આવતા દિવસોમાં પાકિસ્તાનવાળી સિસ્ટમ રાજસ્થાન ઉપર, પછી દક્ષિણ રાજસ્થાન અને તેને લાગુ ગુજરાત બોર્ડર ઉપર આવશે અને તેનાથી એક ટ્રફ છે તે દક્ષિણ પશ્ચિમ તરફ લંબાશે અને અરબી સમુદ્ર તરફ નીચલા લેવલના થી લઈ અને ઉપલા લેવલ સુધીનું ભેજનું પ્રમાણ વધશે. ત્યારે પાંચથી અગિયાર મે સુધીની એટલે કે સોમથી રવિવાર સુધીની આગાહી કરતા અશોકભાઈ પટેલ જણાવે છે કે જે પવનની દિશા છે તે દક્ષિણ પશ્ચિમ દિશામાંથી રહેશે, ક્યારેક દક્ષિણના પવન પણ ફૂંકાશે અને તારીખ છ થી નવ મે એટલે કાલથી લઈ અને નવ તારીખ સુધી વાતાવરણમાં અસ્થિરતાને લીધે પવનની દિશા ફર્યા રાખશે. પવનની ઝડપ પંદરથી પચીસ કિલોમીટરની રહેશે, ઝાટકાના પવનો પંદરથી પાંત્રીસ કિલોમીટરના રહેશે અને વાતાવરણ અસ્થિર બનશે. ત્યારે આકાશી પરિસ્થિતિની વાત કરતાં તેઓ જણાવે છે કે પાંચ તારીખે છૂટાછવાયા વાદળો જોવા મળશે અને છ થી નવ તારીખ દરમિયાન વાદળો વધશે, વાતાવરણમાં અસ્થિરતા વધશે અને દસ અગિયારના ફરીથી છૂટાછવાયા વાદળો જોવા મળશે. તો વરસાદ વિશે વાત કરતાં તેઓ જણાવે છે કે ખાસ કરીને પાંચના ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થશે. છ થી નવમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતના વ્યાપક પ્રમાણમાં અમુક અમુક એવા વિસ્તારો છે જેમાં કમોસમી વરસાદ થશે, જેમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે કરા સાથેનો વરસાદ જોવા મળશે. દસ અગિયારના પણ અમુક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. તો ખાસ કરીને કેટલા ઇંચ સુધીનો વરસાદ થશે તે વિશેની માહિતી જણાવતા તેઓ કહે છે કે આગાહીના સમયગાળા દરમિયાન કુલ વરસાદ એક ઇંચથી લઈને આઠ ઇંચ સુધીનો પડવાની સંભાવના અશોકભાઈ પટેલે વ્યક્ત કરી છે. અને વરસાદની જે મુખ્ય તારીખ છે એટલે કે આવતીકાલથી લઈ અને નવ તારીખ, છ થી નવ તારીખ સુધી વરસાદની મુખ્ય તારીખ રહેશે અને એકથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદની આગાહી અશોકભાઈ પટેલે કરી છે. તો ખૂબ જ મોટી આગાહી અશોકભાઈ પટેલની.